બહુ જ મોટા સંત આસામના. વિનોબાજી ઉપર માધવદેવ, સોરી માધવદેવ, માધવદેવ માધવદેવનો બહુ મોટો પ્રભાવ વિનોબા ઉપર, જ્યાં સુધી હું સમજી શક્યો. એમણે મારા ને તમારા ચાર ભાગ પાડ્યા. એક તો અધમ, મધ્યમ, ઉત્તમ અને ઉત્તમોત્તમ, ચાર ભાગ. પછી માધવદેવ કહે છે કે અધમ એ છે જે બીજાના દોષ જ જોયા કરે. અધમ માણસ બીજાના દોષ જ જુએ. અને યાદ રાખજો, જેને બીજાના દોષ જોવાની આદત હશે એ પોતાના ગુરુમાં પણ દોષ જોશે, એ નક્કી છે. ઈર્ષાનો સ્વભાવ હશે એ પોતાના ગુરુની ઈર્ષા કરશે. ઈર્ષાવાળો બાપ એના દીકરાની ઈર્ષા કરશે. એટલા માટે તો ઉપનિષદો કહે મા વિદ્વિષાવહે, અમારે ગુરુ અને શિષ્યની વચ્ચે દ્વેષ ન થાય આવી માંગણી ઋષિઓએ કરી છે. અધમ એ છે જે બીજાના દોષ જ જુએ. મધ્યમ એ છે કે બીજાના દોષ તો જુએ પણ એના ગુણ પણ જુએ, અને માધવદેવ મધ્યમ કહે. ઉત્તમ એ છે કે ખાલી ગુણ જ જુએ, ખાલી ગુણ જે મારા માટે આવશ્યક નથી એમાં હું શું કામ જાઉં? આપણે જે જોતું હોય લઈ લઈએ, બાકીની વસ્તુનું આપણે શું લેવા દેવા છે? ઉત્તમ એ છે જે ગુણને પણ જુએ, અવગુણને પણ જુએ. પણ મને ગમતો વિચાર, રામાયણને સ્પર્શતો વિચાર, ઉત્તમોત્તમ જીવ એ છે કે ગુણ અને દોષ બંનેમાં કશું ન જુએ, એનાથી બહાર નીકળે. ગુણ યહ ઉભય ન દે. તુલસી કહે મોટામાં મોટો ગુણ એ છે કે ગુણ પણ ન જોવો ને દોષ પણ ન જોવો, એ પરમ ગુણ છે. ખાલી ગુણ જોવો એ પણ પર્યાપ્ત નથી, પણ ગુણ દોષ, ગુણ યહ ઉભય ન દેખીએ. મેં ઘણી વખત તમારી સાથે વાતો કરી છે કે ફૂલ સુગંધ આપે છે એનો ગુણ નથી, એનો સ્વભાવ છે, એને સુગંધ આપવી જ જોઈએ. અને કાંટો આપણને લોહી કાઢે છે એ એનો અવગુણ નથી, એનો સ્વભાવ છે. ગુણા ગુણેશુ વર્તંત ઉર્ધ્વમ ગચ્છંતિ. ગીતા કહે છે જે સત્વગુણમાં જીવતો હશે, ઉર્ધ્વમ એટલે ત્યાં તો આ ભાષ્ય તો એવું લાગે કે સ્વર્ગમાં ઉપર ઉપર જ, મને સ્વર્ગની બહુ ખબર નહીં. ઉર્ધ્વમ એ ભલે હાવ નીચો બેઠો હશે તો એ આપણા કરતા ઊંચો છે. જે સત્વસ્થ છે, જે સત્વગુણમાં બેઠો છે, સત્વસ્થ.
મધ્યે તિષ્ઠંતિ રાજસાહ. જે રજોગુણમાં જીવે છે, મૃત્યુલોકમાં જીવે છે, એ મધ્યમાં જીવે છે. જઘન્ય ગુણવૃત્તિસ્થા અધો ગચ્છંતિ તામસાહ. જે બિલકુલ પતિત થઈને જીવે છે, અધો ગચ્છંતિ. આવું ગીતામાં લખ્યું છે. તો બાપ.